આગળ સમાચારોમાં વાત કરીએ તો ડભોઈમાં જ્વાલા માતાના મંદિરે યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. 23 યુગલોના યજમાન પદે અષ્ટમીના યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ભવ્ય મેળો અને ડાયરાનું કાર્યક્રમ યોજાયો, જ્યાં મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. રાત્રિના સમયે લોકોએ ડાયરાની મજા માણી હતી.
આજ રોજ જ્વાલામુખી માતાજી મંદિરે નવચંડી હોમ હવન વગેરે કાર્યક્રમ છે, જેમાં વાડીઓ 211 નંગ નાખવામાં આવેલ છે, શ્રદ્ધાથી આ નાખી છે. પૂજામાં આજે 23 જોડા લોકો પૂજામાં બેઠા છે અને આ વર્ષોની પરંપરા મુજબ ભાટિયા વાણંદ મહેસુરા સમાજના લોકો અંદાજે 4000 સંખ્યામાં ધાર્મિક ભક્તો આવનાર છે અને સાંજે ડાયરોનું આયોજન છે, મહાપ્રસાદી પણ આયોજન કરવામાં આવેલ છે.
કેટલા વર્ષોથી આ પરંપરા ચાલે?
વર્ષોથી પરંપરા ચાલે છે અને એમાં દર વર્ષે આ રીતે ઉજવણી થાય છે.
આજે ડભોઈ હીરાબાગોડની બહાર જ્વાલામુખી માતાજીનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે. કેટલા વર્ષ જૂનું છે ખ્યાલ નથી, પણ પરંપરાગત અહીંયા દર ચૈત્ર સુદ આઠમના દિવસે મેળાનું આયોજન થાય છે, નવચંડી યજ્ઞનું આયોજન થાય છે અને ભાવપૂર્વક ભક્તિપૂર્વક બધા ભક્તો અહીંયા આગળ માતાજીનો ઉત્સવ ઉજવે છે. ચૈત્ર સુદ એકમના દિવસે માતાજીની જવારાની સ્થાપના થાય છે. 211 જવારાની સ્થાપના કરેલી છે અને પરંપરાગત મુજબ આજે ચૈત્ર સુદ આઠમના દિવસે આ નવચંડી યજ્ઞનું આયોજન કરેલું છે અને આજના દિવસે અહીં આગળ આ 23 જોડાઓ બેઠેલા છે અને ભાવપૂર્વક ભક્તિપૂર્વક માતાજીના યજ્ઞનો નવચંડી યજ્ઞનું આયોજન છે. નવચંડી યજ્ઞની અંદર પૂજા થાય છે, સાંજે મહાપ્રસાદી થાય છે, ડાયરાનું આયોજન થાય છે, સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થાય છે.